આ વિનયનું નામ પહેલાં ઉષા થિયેટર હતું, તો એ જે ભૂતકાળ છે, એ જે ઇતિહાસ છે, જે વર્ષો પહેલાંનો હતો, તો આજના કદાચ જે યુવાનો છે જે વિનયમાં આવે છે એને કદાચ એના વિશે ખ્યાલ નહીં હોય, તો એ જે આખી પ્રોસેસ રહી કે કઈ રીતે નામ બદલાયું અને તમે આવ્યા, તમે 6 વર્ષના હતા ત્યારે તમે સીટ ઉપર આવ્યા અને 75 વર્ષથી તમે કાર્યરત છો, તો એ શરૂઆત વિશે કહો કે કઈ રીતે આખું આ તમે સ્ટાર્ટ કર્યું સંભાળવાનું.
બ્રધર, કુછ એક એવા કારણો બની જાય છે. હું નનિયાલમાં મોટો થયો છું અને પાર્ટીશન પહેલાં સિંધ પ્રાંત જે ભારતનો એક અખંડ ભાગ હતો, એની અંદર મીરપુર ખાસ એક સિટી છે, એની અંદર એક સિનેમા હતી, મમુજી નામની કંપની હતી, જેમાં મારા નનિયાલવાળા પાર્ટનર હતા. અને મને નાનપણથી સિનેમા લાઈનનો, હું નનિયાલમાં જ મોટો થયો છું, નલિયાલના કારણે મને સિનેમા લાઈનનો શોખ હતો. હું નાનપણથી સિનેમામાં જાતો અને જે આજે sholay નો ડાયલોગ છે, કિતને આદમી ધ, એ હું મારા ગેટકીપરોને મોકલતો અને એને કહેતો કે આદમી આજ કિતને હૈ, તો એ લોકો મને આવીને, હું સિંધીમાં એને કહેતો, એ સિંધીમાં મને જવાબ દેતા. ત્યારે મને મારા વડીલો એમ કીધું કે આ sholay નો ડાયલોગ તો હું બોલતો હતો નાનપણમાં. એવી રીતનો શોખ વધતો ગયો. અહીં પણ કચ્છમાં જ્યારે આવ્યો ત્યારે આ Usha talkies નામનું એક સિનેમા હતો, જે આજે હું વિથ રિસ્પેક્ટ અને હાથ જોડીને કહું છું કે આ ભાઈ પ્રતાપની દેન છે. આ સિનેમા Usha talkies એસઆરસીએ બનાવ્યું હતું, જેનું ઓનર ભાઈ પ્રતાપ હતા. અને આજે હું રિસ્પેક્ટથી ગામના નામની સાથે મારો કાલર ઊંચો કરીને હું એમ કહું છું કે મને એમના આશીર્વાદથી આ એક સિનેમા મળેલું અને કુદરતી એ એક સિનેમા બીજી પાર્ટી ચલાવતી હતી, પણ એ એક સિનેમા નહીં, એની પાસે કચ્છમાં અમુક બીજી સિનેમાઓ પણ, ગાંધીધામના પણ ઓસલો શિવ એની પાસે હતા. આ સિનેમાને એને એક ભંગારની હાલત કરી નાખી હતી, જે 2 વર્ષે પિક્ચર અહીં લાગતું હતું બોમ્બે સાથે 2 વર્ષ પછી. અને મને જ્યારે આપવામાં આવ્યું ત્યારે કુદરતી એ જમાનામાં એ ટાઈમ ઉપર મારા મોટા છોકરા જેનું નામ વિનય હતો, એનું એક્સિડન્ટ થયું હતું. એની ઈચ્છા હતી કે આ હું સિનેમા લાવું અને એના નાના ભાઈને આ લાઈનમાં તૈયાર કરું, તો મેં સંજયને આના માટે તૈયાર કર્યું અને વિનયની ઈચ્છાને લીધે એનું નામ મેં વિનય સિનેમા રાખ્યું. કલેક્ટર ઓફિસમાં મેં રિક્વેસ્ટ કરી, નામ ચેન્જ નથી થતા, લાયસન્સ ચેન્જ નથી થતું, પર કલેક્ટર સાહેબ એ જમાનામાં હતા. મેં આખી મારી વાત સંભળાવી, તેને ધ્યાનમાં રાખીને એ લોકોએ વિનય સિનેમા નામનું લાયસન્સ કરી આપ્યું. અમુક વર્ષ મેં single screen ચલાવ્યું, પણ single screen ચલાવવામાં પિક્ચરોની મળવામાં ફિક્સ્ડ રેટ દેવા પડતા, જે મને મોંઘા પડતા હતા. પછી જ્યારે multiplex નો જમાનો આવ્યો કચ્છમાં, આજે કચ્છની ગુજરાતમાં પણ કોઈ સિનેમા બન્યું નહોતું, ત્યારે આ સિંગલ સ્ક્રીનને મેં multiplex બનાવ્યું. multiplex બનાવવાથી મને પિક્ચરો ઇઝી મળવા માંડી. પછી આજના ડિજિટલ સિસ્ટમમાં પણ ગુજરાતમાં પહેલું આ સિનેમા છે જેને મેં ડિજિટલમાં કન્વર્ટ કર્યું.